Surat railway station ખાતેથી સોનાના દાગીનાની બાળકો મારફતે ચોરી કરાવનાર પારઘી ગેંગને રેલવે એલસીબીની ટીમે ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા પકડી પાડીને મુદ્દામાલ રિકવર કર્યો હતો. સુરત રેલવે સ્ટેશન ખાતેથી સોનાના દાગીના ભરેલી બેગની બાળકો પાસે ચોરી કરાવનાર પારઘી ગેંગને સુરત રેલવે એલસીબીની ટીમે પ્રથમવાર ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા પકડી પાડી છે. ટોળકીની ટીના અંજુ સુમિત શત્રુઘ્ન સિંઘે પારઘી અને સુમિત શત્રુઘ્ન કાલે પારઘી ઝડપી પાડ્યા હતા અને પોલીસે આરોપીઓ પાસેથી મુદ્દામાલ પંદર લાખ ત્રીસ હજારનો કબજે લઈને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો તેઓ પાસેથી ચોરીના દાગીના ખરીદનાર મહારાષ્ટ્ર અમરાવતીના પવન મહેશજી ભીંડાને પણ ઝડપી પાડ્યો હતો. Reporter Rajubhai Sukhadiya, news seven India, Surat.